દાંતા તાલુકામાં લોકો જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા છે દાંતા તાલુકામાં આવેલ મંડારાવાસના લોકો જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા છે નાના બાળકો સાથે લોકો કીડી મકોડી નદી પાર કરતા જોવા મળ્યા કીડી મકોડી નદીમાં પાણી આવતા જ ગામના લોકો પાણીના પ્રવાહ વચ્ચે અટવાઈ જાય છે ગામમાં જવાનો પુલ ન હોવાને કારણે લોકોને હાલાકી ભોગવવી પડે છે ગઈકાલે મંડારાવાસ સંપર્ક વિહોણું જોવા મળ્યું આજે નદીમાં પાણી ઓછું થવાથી લોકો જીવના જોખમે નદી પાર કરતા જોવા મળ્યા આશરે ઘર હવા નદીમાં પાણી કરિયાણું દૂધ લેવા કે બાળકો સ્કૂલ ન જવા પર મજબૂર બને છે ગામના લોકોએ ફંડ એકઠું કરી પોતાના સ્વ ખર્ચે પુલિયું બનાવ્યું હતું પરંતુ નદીમાં પાણી આવતા તે પણ ધોવાઈ ગયું છે જેના લીધે જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બની રહ્યા છે તેઓએ તંત્ર સામે અનેક રજૂઆતો કરી છે છતાંય હજુ સુધી કોઈ જોવા સુધી નથી આવ્યું આ વખતે રસ્તો ના બને ત્યાં સુધી સરકારને વોટ નહીં આપે તેવું મન અહીંના લોકો બનાવી ચૂક્યા છે સોલર સિસ્ટમ લગાવો બે હજાર પાંચસો નવ્વાણું ના ઈએમઆઈ પર ને તહેવારો નિમિત્તે પાંચ હજાર સુધીનું ડિસ્કાઉન્ટ વધુ માહિતી માટે સેસોલારનો સંપર્ક કરો